તો ચાલો મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છો. તો ભાઈ, આપણે આજે ઉત્તરાયણ છે, એના કારણે આપણે જવાનું છે ગાયોના સારા માટે. હું ને સંજયભાઈ તો નીકળી ગયા છીએ ગાડી લઈને ધીમે ધીમે સારો વાઢવા, કારણ કે ટ્રેક્ટર ત્યાં પહોંચી ગયું હતું. હું ને સંજયભાઈ નીકળી ગયા છીએ ને રસ્તામાં એવા પક્ષી દેખાણા. તો ભાઈ, કયા પક્ષી છે જરા કમેન્ટ કરીને જણાવજો. આ કંઈક પક્ષી છે અહીંયા આવેલા. તો ભાઈ, અમે ધીમે ધીમે હવે રવાના થઈ ગયા છે અને હું સંજયભાઈ જોતા હતા શું છે આ પક્ષી એમ. રોડે ગાડી ઊભી રાખીને જોયું. તો ભાઈ, ધીમે ધીમે રસ્તામાં હાલતા હતા ગાડી લઈને, એમાં વસાળે ગાયું અને ભેંસવાડી મળી કે ભાઈ, અમને જવા દો. કે ના, અમે જઈએ છીએ હવે અત્યારે પતંગ લૂંટવા. તો ભેંસું પતંગ લૂંટવા ઉપડીને અમે પણ ધીમે ધીમે હવે રવાના થઈ ગયા છીએ. તો અમારો બ્લોગ કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં ન હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે ધીમે ધીમે અમે જોવા બધે કાંટું જોવા તમે બાવળિયા, તો બહુ બાવળિયાને એવું હતું. એટલે હવે ધીમે ધીમે ગાડી રવાના કરી દીધી છે અમે, કારણ કે અમારે જવાનું હતું સારો વાઢવા. તો ભાઈ, અમે પોગી ગયા અત્યારે ખેતરે. જો ગાડી આપણી ખેતરમાં અંદર લઈ લીધી છે ધીમે ધીમે. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો. તો અમારા કાકા જો ઢીંગલું ચકથી મળ્યું છે, તો અમારા કાકા ઢીંગલું લઈને ઊભા છે. અને અમારા જો રમેશ કાકા છે, જાહેર વાઢવાનું ચાલુ કરી દીધું છે એણે. અહીંયા અમારા જગા કાકા છે, અમારા દાદા છે જગન દાદા, માવો બનાવે છે. હવે જાહેર વાઢવાનું ધીમે ધીમે ચાલુ કરી દીધું છે, કારણ કે આજે હતું ઉત્તરાયણ એટલે આપણે ગાવુને સારો નીરવાનો હતો, તો એ માટે અમે આવેલા છીએ બધાય. તો હવે મેં પણ દાંતડું લઈ લીધું છે હાથમાં. હવે ધીમે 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 વાટવા જવાની તૈયારી કરું છું હું, કારણ કે બધા થોડું થોડું વાટીએ તો ફટાફટ વઢાઈ જાય અને ફટાફટ ગાવુને પણ આપણે નીરાવ આપી શકીએ. ચાલો ભાઈ, આપણે જો હવે માવો બાવો ખાઈને કેપ ચડાવીને હવે થઈ જાય. પછી સંજયભાઈને કીધું તમે ખાઈ જાઓ માવો, હવે કેપ ચડાવી લીધો છે મેં. હવે ઘાયા ઘા આપણે સારો વાટવા મળવાનો છે ઉતાવળે. ફટાફટ આપણે સારો વાટવાનું ચાલુ કરી દીધું છે. તો અમારા કાકા કે ભાઈ, મારથી તો નહીં વઢાય હવે. તો અમારે સંજયભાઈ ને અમારા મુકા કાકાએ હવે સારો ભરવાનો પણ વાહવા ચાલુ કરી દીધું છે કે ભાઈ, ચાલુમાં આપણે ભરી દઈએ રોજ તો વાંધો ન આવે, તો હું જ્યાં સ્ટોક ન થાય. તો ભાઈ, અમારા સંજયભાઈને જો શરૂ કરી દીધું છે ને અમારા દાદા પણ જો વાઢવા મળ્યા છે. તો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો મિત્રો. બાકી ચેનલમાં બન્યા રહેજો બધાય.
તો અમારે રમલા કાકા જુઓ, વિડીયો કોલ આવેલો છે તે વાતો કરતા જાય છે ચાલુમાં. ફટાફટ ફટાફટ જો વાઢવા મળ્યા છે કે હાલા ઉતાવળ રાખો, નકર મોડું થઈ જશે. તો જો સંજયભાઈ પણ હવે ભારા લઈ લઈ લઈને મળ્યા છે લારીમાં નાખવા. ને લારી ભરી દીધી ભાઈ ફૂલ. જોઈ શકો છો, આ છે અમારા રમેશ કાકા. તો ફટાફટ ફટાફટ કેવા વાઢે છે. પાછળ અમારા સગન દાદા છે, એ પણ વાઢવા લાગે કે ભાઈ તમે છોકરાઓ વાઢો છો, લાવો ઘડીક હું પણ વાઢું, તમે થાકી ગયા છો બધાય. અમારા દાદા પણ વાઢવા મળ્યા છે. અમારા જગા કાકા બાજુમાં ઊભા છે. જાહેર પણ બહુ સરસ છે ભાઈ. આપણે પછી વાહ વાઢવાનું ચાલુ કરી દીધું. દાદા, હવે તમે પોરો ખાઈ જાઓ, લાવો હું વાઢું. તો આપણે ત્યાં ભાઈ દાંતરડું લઈને મંડાઈ જતા ફટાફટ. જોઈ શકો છો મિત્રો તમે. અને અમારા કાકાને જે અમે વાટતા જઈએ એ લારીમાં ભરતા જાય છે, કારણ કે સ્ટોક ન થાય ને એમ તો ફટાફટ નીકળી જઈએ અમે તે. અમારા જગા કાકા કે હારા પૂરા કરજે એમ, તો હું કે લીધે લાગ્યા આવે નાના નાના પૂળા કર. અમારા કાકાથી તો પૂળો ઉપડતોય નથી, ધીમે ધીમે ઉપાડે છે. તો વિડીયોમાં આગળ બના રહેજો બધા, તો ધીમે ધીમે તમને બધું બતાવવું. આપણે અડધું હરિયું જ વાઢવાનું હતું મિત્રો, કારણ કે આજે ઉત્તરાયણ હતી એટલે આપણે ગાયોને ચારો નાખવાનો હતો. તો ટ્રેક્ટર પણ ભરાઈ ગયું છે આખું કમ્પ્લેટ. તો હવે કે આવડા કહે છે કે હવે આપણે અહીંથી હવે રવાના થઈએ, કારણ કે હવે નથી વાઢવાનું, ઘણું થઈ ગયું છે. હું પણ નિરાંતે જોઉં છું કે હાલો હવે જઈએ ધીમે ધીમે ઘર બધું. તો અમારા દાદાને બધા થાય રવાના. આપણે આવી ગયા અત્યારે ગામમાં. ગામમાં આપણે ગાઉને સારો નીરી દીધો છે. ધીમે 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 ચાલુ કરી દઈએ આપણે ગાઉને નીરવાનું. વિડીયોમાં બને રહેજો બધાએ, તમને બતાવું અપડેટ. જો અમારા મુકા કાકા છે થોડા આંબાવતા જાય છે અને સંજયભાઈ અમારે ગાઉને નીરતા જાય છે. તો મિત્રો જો રમેશ કાકા કે લાવો હું પણ થોડોક લેવરાવ લાગુ, મને પણ પુણ્ય મળી જાય. તો અમારા રમેશ કાકા પણ જુઓ પોળા નાખવા મળ્યા છે ભાઈ. મેં કીધું ભાઈ તમે નાખો પોળા, ઘણું અહીંયા સારો નાખી દીધો. તો હવે આપણે આગળ જવાનું છે, જગ્યા ફેરવવાની છે. મને એમ થયું લાવો એક પોળો હું પણ નાખી દઉં, તો મેં પણ એક પોળો નાખી દીધો છે. જો ધીમે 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 મેં કીધું લાવો હું પણ થોડોક સેવાનું કામ કરું. આપણે પણ સેવામાં લાગી ગયા છીએ અને ગાઉની સેવા કરીએ છીએ ભાઈ.
હવે ધીમે ધીમે ટ્રેક્ટર આપણે રવાના કરી દીધું છે આગળ, કે ભાઈ થોડીક આગળ પણ ગાવું હશે ત્યાં જવા દઈએ આપણે. રમેશ કાકા પણ જો ઢીંગલો હારે લઈને આટા મારે છે. તો ભાઈ આપણે બીજી જગ્યા ઉપર આવી ગયા છે, ત્યાં થોડીક ગાવું હતી. અમારે સંજયભાઈ ત્યાં પણ સારો નાખવા મળ્યા છે. જો મિત્રો, ટ્રેક્ટરમાંથી ચાલુ કરી દીધું છે પાછું નાખવાનું. મારા રમેશ કાકા પણ જુઓ, સંજયભાઈ છે, મારા મુખા કાકા અંદરથી.